ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરના જેબી મોદી પાર્ક નજીક બનાવવામાં આવેલ રાજીવ આવાસ યોજનાના મકાનોમાં પ્રાથમિક સુવિધાના અભાવના કારણે અહીં રહેતા લાભાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરૂચમાં સ્લમ વિસ્તારોને નાબૂદ કરવા માટે સરકાર દ્વારા રાજીવ ગાંધી આવાસ યોજના અંતર્ગત શક્તિનાથ વિસ્તારમાં આવેલ જેબી મોદી પાર્કની સામે સાબુઘર નજીક આવાસનું દસ વર્ષ પહેલા લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં સ્લમ વિસ્તારમાં રહેતા ગરીબોને નગરપાલિકા દ્વારા આવાસોની ફાળવણી કરવામાં આવી હતી. નવા ઘરમાં સુખ સુવિધાના સ્વપ્ન સાથે ગરીબો રહેવા આવ્યા, પણ સ્વપ્ન એ માત્ર સ્વપ્ન જ રહી ગયું તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને નગરપાલિકા દ્વારા સારું ઘર આપવાની વાત કરી ગરીબોને આવાસો ફાળવવામાં આવ્યા, પરંતુ થોડા સમય બાદ જ તકલાદી આવાસોની હાલત ખસ્તા થઈ ગઈ છે. આવાસમાં રહેતા લોકોનો આક્ષેપ છે કે આવાસો એ પ્રકારના બનાવ્યા છે કે બારે માસ મળમૂત્ર સહિતનું પાણી મકાનોમાં પડતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. આ ઉપરાંત સફાઈ, પાણી અને લાઇટ સહિતની પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે.
બસ આટલી વિનંતી કરું છું કે અમારો આવીને તમે અમારા ઘરનું સુધારો કરી જાઓ ને અમારા જે પૈસા બી અમે સિત્તેર સિત્તેર હજાર રૂપિયા ભર્યા છે, સિત્તેર તો નથી ભર્યા પણ અડધા અડધા અમે ભરેલા છે. હું તો તેની બી સુવિધા કરો અમારા પૈસા. અમે કઈ ગરીબ માણસ લેવા જઈએ તો મહિનાના અગિયારસો રૂપિયા ભરવાના. હું તે આ આવા મકાનના અમે કેવી રીતના ભરી શકીએ? અમે કેટલી વખત કીધું કે અમે હપ્તો આપવા તૈયાર છે, પણ એ લોકો કે ના, તમે પેલા હપ્તા ભરો પછી અમે સુવિધા કરીએ. પણ કેવી રીતે અમે હપ્તા ભરીએ? તમે હપ્તા અમે હપ્તા ચાલુ કરો, તમે અમારા સુવિધા કરો. અમે ના નથી પાડતા કે નથી ભરવાના હપ્તા, અમે હપ્તા ભરવા તૈયાર જ છે સાહેબ. હું આજે અમારા લોકડાઉન વખતના અમારા હપ્તા એક જ લાયકા ને અમારા અમારે કઈ લોન લેવી હોય તે બી અમારે લોન નથી લેવાતી, અમારું એ બતાવે છે.
એક વખત વ્યવસ્થિત ઘર બનાવીને આપ્યો તો આટલો બધો ખર્ચો નહીં થાય ને. હવે અમે કમાવા જઈએ કે આ ઘરમાં દોડીએ? વરસાદનું પાણી, ધાબાનું પાણી, એકબીજાના ઘરનું પાણી, બધાનું પાણી ઘરમાં આવે. છોકરા માંદા થઈ જાય, અમે માંદા થઈ જાય. કામ કરીએ કે દવા દારૂ કરીએ? અમારી પાસે ખર્ચો પાણીનો બી ખરીએ નહીં ના. આ કેવી રીતના રહેવાનું આની અંદર? ને આ ગંદકી તો જો તમે કેટલી બધી, પીવાનું પાણી તક અમારે વેચાતું લાવીને પીવું પડે. પાણી બી નહીં આવતું, આઠ આઠ નવ નવ દિવસ પાણી નહીં આવતું.
હા, કે કેટલા સમયથી આ અ,
કઈ ભરવા જવાનું અમારે? આ આથી આ છ સાત આઠ મહિના, સાત આઠ વર્ષ.
તમે ક્યાં રહેતા હતા પહેલા ને શું?
પેલા અમે ઇન્દિરાનગર પેલું ડેપો બનાવ્યું ને, તો એના સાહેબ શું કે તમે તઈ જાઓ, તમારું સગવડ થઈ જશે. નહીં આવ્યા ને હવે અમારું કોઈ સગવડ કોઈ કરતું નહીં. કોઈ કોઈ સાહેબ બી જોવા નહીં આવતા કે આ લોકો ગરીબ માણસ કેવી રીતના ગંદકીમાં રહે છે. આવીને જોવું તો પડે કે નહીં? તમે ખાલી પેલા કચરાની માફી ફેંકી દીધા અમારા લોકોને. હે, કચરાની માફી જ ફેંકી દીધા ને કોઈ જોવા નહીં આવતું અહીં ગાડી. કોઈ સાહેબ તો આવીને પૂછે કે નહીં કે બેન, તમે અહીં ઘર બહાર આપ્યું છે, તમને કેવી દસ સજા એ છે, એવું પૂછું જો ને સાહેબોને.
અ,
આ તો ફેંકી દીધા આપણાને કચરા પેટીની અંદર.
આ
આ બાજુ ગંદકી, આ બાજુ ગંદકી, ગટર લાઈન તક નહીં નાખ્યું, સંડાસની લાઈન નથી ચાલતી, કશું નહીં ચાલતું. આ જો
આ અંગે આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે તંત્ર પર પ્રહાર કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે લગભગ ઓગણીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ આવાસની કામગીરીમાં શાસક ભાજપ અને વિપક્ષ કોંગ્રેસે મળી ભ્રષ્ટાચાર આચર્યો છે. સરકાર ગરીબોને સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી છે.
રાજીવ આવાસ યોજના જે સાબુગઢ કરીને ઓળખાય છે ત્યાં આગળ ઊભા છે. અહીંના સ્થાનિક લોકોએ વારંવાર અગાઉ નગરપાલિકા અને કલેક્ટર કલેક્ટર કચેરીએ પણ વારંવાર રજૂઆતો કરી છે. અત્યારની એની પરિસ્થિતિ જોઈ, આ પરિસ્થિતિ જોઈને આ તમામ જે સ્થાનિકો છે, તમામ લોકો બારે માસ ચોમાસામાં રહેતા હોય એવી પરિસ્થિતિની અંદર એ લોકોએ રહેવું પડે છે. ગટરનું ખુલ્લું પાણી એ લોકોને વારંવાર ગટરો ઉભરાય છે. અહીંયા ચેમ્બરના ઠેકાણા નથી, અહીંયા પાણીની પીવાના પાણીની વ્યવસ્થા નથી, અહીંયા વાપરવા માટે પાણી પણ એ લોકોને જે ઘર આપવામાં આવે છે ત્યાં ઉપર નથી ચડતું. આ રાજીવ આવાસ યોજનાના અંતર્ગત ભરૂચ નગરપાલિકાએ તંત્ર, વહીવટી તંત્ર ને ચૂંટાયેલા જનપ્રતિનિધિ, વિપક્ષ અને સત્તા પક્ષના બંને લોકોએ ભેગા થઈને મસ્ત મોટું કૌભાંડ કર્યું હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે આ રાજીવ આવાસ યોજના જે છે એ ઓગણીસ કરોડ કરતા વધારે ખર્ચાથી આ બનેલી યોજના છે, જેની આરટીઆઈથી મેં પોતે આની માહિતી માંગેલી છે. પરંતુ અહીંયા ત્યાર પછી મેં પણ રજૂઆત કરી છે, સીઓ સાહેબને પણ રજૂઆત કરી છે. આજ દિન સુધી એની ઉપર એ લોકોએ ગંભીર કોઈ પણ પ્રકારે પગલાં નથી લીધા. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે. અહીંયા ઘણા લોકો બારે માસ બીમારીની અંદર એ લોકો પોતાનું જીવન ગુજારી રહ્યા છે. ના તો ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થિત અહીંયા આગળ કોઈ ફેસિલિટી છે, વાયરો જેમ મન ફાવે એમ છૂટા અહીંયા આગળ જીબી દ્વારા મૂકેલા છે. એટલે અહીંયા આગળ આ જે પરિસ્થિતિ જે બની છે, આ પરિસ્થિતિ ખરેખરની અંદર સરકારના નેજા હેઠળ બની રહી છે. આ જે અત્યારે જે સરકાર જે દાવા કરી રહી છે કે પોતાના ઘરનું ઘર આપવાની જે દાવા કરી રહી છે, ઝૂંપડપટ્ટી જે મિટાવવાની વાત કરે છે, પરંતુ અહીંયા ઝૂંપડપટ્ટી નહીં, ઝૂંપડપટ્ટી વસતા લોકોને મિટાવવાની વાત ચાલી રહી છે, ગરીબને પૂરા કરી દેવાની વાત ચાલી રહી હોય એવી ગંભીર બેદરકારી અત્યારે આ ભરૂચ જે સાબુઘર છે ત્યાંથી અત્યારે નજરે પડી રહી છે.
આ અંગે નગર સેવા સદનના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે મકાનોના ડ્રેનેજ લાઇન, મકાનોમાં મળમૂત્રનું પાણી પડવા બાબતે એન્જિનિયરો સાથે વાતચીત કરી યોગ્ય પગલાં લેવાનું અને કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી આગામી દિવસોમાં લાભાર્થીઓની સમસ્યાનું નિવારણ લાવવાનું રટણ કર્યું હતું.
આ જગ્યા ઉપર ડોર ટુ ડોરમાં કચરો ઉઘરાવવાની પણ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે અને ડોર ટુ ડોર સિવાય કચરો ન નાખવા અવારનવાર આ રહીશો સાથે મિટિંગો પણ કરવામાં આવેલ છે. તેમ છતાં કેટલીક જગ્યાએ કચરો નાખવાના એવા પ્રશ્નો બની રહ્યા છે. એ બાબતે અમે સફાઈ માટે થોડી સઘન સફાઈ બી કરીશું અને ડોર ટુ ડોરમાં જ બધા કચરો આપે એ માટે મિટિંગ કરી એ લોકોને જાગૃત પણ કરીશું. સાથે સાથે અંદર જે ઇન્ટરનલ રોડ રસ્તા બનાવવાની જે જરૂરિયાત જણાય છે એના માટે નગરપાલિકાએ ગ્રાન્ટમાં એનું આયોજન પણ લીધેલ છે અને ટૂંક સમયમાં એ કામ કરવામાં પણ આવશે. એમાં નગરપાલિકાએ ડ્રો કરી અને સુપ્રત જે તે લાભાર્થીઓને મકાન આપી દીધેલ છે, પરંતુ અનુભવ એવો લાગે છે કે અમુક લાભાર્થીઓ એમાં રહેવા આવ્યા નથી અથવા તો પછી એ લોકોએ અ, ત્યાં અ, સ- સ્વીકાર્યું નથી કબજો, એના કારણે કદાચ આ પ્રશ્નો છે, પણ અમે સોલ્યુશન કર્યું. ના, ઝૂંપડપટ્ટી બાજુમાં ઊભી કરી એવું નથી. ઝૂંપડપટ્ટી કદાચ પહેલાંથી હશે ત્યાં. મકાનો સુપ્રત પણ કર્યા છે, પરંતુ એ લોકો કબજો નહીં લે અને રહેવા નહીં આવે, મેન્ટેનન્સ નહીં થાય, એના કારણે કદાચ કોઈ પ્ર- પ્રશ્નો હોઈ શકે.
ઝૂંપડાઓમાંથી પોતાના સ્વપ્નના ઘરમાં રહેવા આવેલા લાભાર્થીઓ ફરી એક વખત નરકાગારની સ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. ત્યારે જોવાનું રહેશે કે સરકાર દ્વારા ગરીબોની સમસ્યાનું ક્યારે નિરાકરણ લાવવામાં આવે છે.